બરાબર છે. તમારે હારે હું ગાંધીનગર બે વાર ધક્કા ખાઈ સહાય માટે. વાત સાંભળો પહેલા, સાંભળો તમે મારી વાત સાંભળો. સાંભળશો ને અંદર તમને હલો, બધા ઘડીક શાંતિ બેસી જાઓ ભાઈ, બધા શાંતિ બેસી જાઓ. મારા ભાઈ છો તમે બધા બધા બેસી જાઓ. તમે બધા મારા ભાઈ છો, તમે કોઈ મારો દુશ્મન નથી. મારી વાત સાંભળી લો. તમારી હારે હું ખંભે ખંભો મેળવીને કામ કરવા વાળો માણસ છું. તમે કોઈ ખોટું ટેન્શન લો માં, મારી જાતે કોશિશ હું બધી ચાલુ છે. મેં ડીઆઈડીસીએલ વાળા હારે મીટિંગ કરી હતી ત્રણ દી પહેલા, એને રજૂઆત કરી હતી. તમારી કોઈનું મને રજૂઆત નહોતી આવી તોય મેં રજૂઆત કરી હતી કે ભાઈ તમે તમારા પોષણક્ષમ ભાવે લ્યો પણ ખેડૂતને ન મારો. બરાબર છે. છતાં હું મારી પૂરતી કોશિશ કરું છું, પણ તમને મારી એક ખાસ રિક્વેસ્ટ છે, ખાસ રિક્વેસ્ટ છે કે થોડીક ધીમી ગતિમાં માલ આવવા. આજે આઠ લાખ ઠેલા પડ્યા અહીંયા સ્ટોકમાં. કેટલા? આપણે આંદોલન કરીને બેસીશું, તમે આમાં તમારા ભાઈના ઠેલા બગડે. મારી વાત સાંભળો. આ અત્યારે યાર્ડની અંદર જે માલ પડ્યો છે એ કોનો પડ્યો ભાઈ? આપણો પડ્યો કે આપણો પડ્યો? વેપારીનો કોઈનો નથી, આપણો માલ પડ્યો છે. જેટલું આપણે ડીલે કરશું એટલું આપણો ને આપણો માલ અહીં નુકસાન જાય છે. હજી ખેતરો ખેતર ઢગલા પડ્યા છે. હું દરરોજ અપડાઉન કરું, મહુવામાં નથી રહેતો. મારી વાત સાંભળો, હું દરરોજ ગામડેથી ઘરેથી અહીં આવું છું અને હું ખેતરો ખેતર ઢગલા જોઉં છું. મતલબમાં ઢગલા છે, ઢગલા પકડવાના છે. આપણે જેટલું અહીંયા આંદોલન મોડું કરશું, હરાજીનું મોડું થાય એટલું જ આપણે મોટી નુકસાની છે. મારી વાત મોટી નુકસાન થાય. એક મિનિટ તમે હરાજી નહીં કરવા દેતા, મને બોલી લેવા દો, પછી તમારે જે કરવું હોય હું તમારે હારે છું, હું ના નથી પાડતો. તમારે કિસાન સંઘના આગેવાનો જે કોઈ આવ્યા છો, આપણે દસ પંદર વીસ ખેડૂત ડાયા આગેવાનો હોય તો આવો ઓફિસે આપણે ડિહાઇડ્રેશન વાળાને બોલાવીએ, રૂબરૂ ઓફિસમાં અહીંયા મિટિંગ કરીએ. તમારી રજૂઆત મારી મધ્યસ્થતા સાથે કરી, હું તમારા તરફી ખેડૂત તરફી છું એટલે તમે મગજમાં રાખજો, હું ખેડૂત તરફી છું છું છું. કાલ મારે રાજીનામું દેવું પડે તો મને મંજૂર છે. તમારી હારું કાલ મારે રાજીનામું દેવું પડે તો મને મંજૂર છે. બાકી હું ખેડૂત આવે છું, હું કાયમ હવારમાં બપોર સુધી ટ્રેક્ટર હાંકું છું, બપોર કેડે ઓફિસે આવું છું. તમારી ટોટલ રજૂઆત હું કરું, પણ બસો નો ભાવ બસો નો માલ હોય એનો થાય. પછી આપણે કોઈ નાની નાની આ પાણીનો અત્યારે અસર છે, કાશી ડુંગળી આવે છે, આપણે બધી રજૂઆત કરીએ, બધી રજૂઆત ડિહાઇડ્રેશન વાળા કરી, એ લોકોને એ લોકોને પોહાણ હશે તો લે, ન પોહાણ હોય તો એને મુબારક. પણ આપણા ભાઈઓ પાછા ડેલાની બહાર બેસીને એકોતરીમાં વ્યા જાય છે. મારી વાત તમે સાંભળો, ઘરે બેઠા બેઠા એકોન વીમાં આપી છે. પણ પણ એવા જો બે વાતની પોહાય. આપણે આજે આ મુદ્દા ઉપર છે, આજ સુધી પાંચસો પાંચ મહિનાથી સતત ભાવ પાંચસો રૂપિયા હતા હતા ને ભાઈ? મારી વાત સાંભળો ભાઈ, વેપારી નહીં, આપણે સફેદ ડુંગળી લાલ ડુંગળીના સતત પાંચસો રૂપિયા રહ્યા પાંચ મહિના, પાંચ મહિના રહ્યા. પછી મારી વાત સાંભળો ભાઈ, એક મિનિટ શાંતિ રાખો, શાંતિ રાખો. તમને હું ગેરંટી દઉં છું, હું ખેડૂત છોકરો છું, હું તમારી હારે છું, તમે શાંતિ રાખો. તમારી જે રજૂઆત હશે એ એકસો દસ ટકા સાંભળવામાં આવશે, તમે ટેન્શન ન લો. પણ ખોટા ઉડિયા બોલાવી ખોટા દેખાડા કરી એનો કોઈ આપણી સાહેબ ખરાબ થાય છે, આપણી સાહેબ.
એક પ્રશ્ન એ છે, કેબલના ભાવ એકસો ત્રીસ હતા એની જગ્યાએ એકસો પાંત્રીસ.
મારા ભાઈ મારી વાત મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ઉપર માર્કેટમાં કોઈ કેબલમાં ડાઉન નથી તો આ બજાર હું કામ દબાવી રાખે?
વેપારી એસોસિએશન છે પછી આમાં યાર્ડની માલકો મિલી ભગત યાર્ડ હાલે છે, વેપારી એસોસિએશન છે.
વેપારી એસોસિએશન, મારી વાત સાંભળો, હું હું સમજુ છું એ મુદ્દા હારું તમે કોઈ વાત તો અમે મીટિંગ કરી, તમને ન ખબર હોય તો કમિશન વાળાને પૂછી લેજો. કમિશન વાળાને ડેલિગેશન વાળાને મેં પોતાને બોલાવીને મીટિંગ કરી હતી.
માલ વેપારીનો એટલે ભાવ કરે પાંચસો.
શરૂ કરવાનું નબળો માલ, સારા માલના બસો, હવા બસો, અઢીસો.
તમે સાંભળો ભરતસિંહભાઈ, ભરતસિંહ સાંભળો, વાત નહીં કરતો. ઘડીક શાંતિથી બેસી જાઓ તો તમે શાંતિથી બેસી જાઓ, શાંતિથી બેસી જાઓ, શાંતિથી બેસી જાઓ પ્લીઝ. ભાઈ, પાણી વાળા પાણી પાવો બધાને. આપણી રેકડી મુકાવો, શરત વધી છે તો બધાને પાણી પીવડાવો. પાણીની રેકડી લઈને આવી બધી આપણે કરો, પાણી પીવડાવો બધાને, બધાને પાણી પીવડાવો. બેહો બધા. મારે નથી પીવું, ખેડૂત પેલા પીવડાવો. ગગડુભાઈ, પાણી પીવડાવો બધાને. તમ તારે તમારી જે રજૂઆત હશે આપણે બહેન કરીએ. એકારા કરે કોઈ નહીં થાય. એક હારે ઝાઝા બોલશો તો કોઈનો પ્રશ્ન પોકશે નહીં. શાંતિથી એક પછી એક રજૂઆત કરો. આપણે ડીઆરડીએસન વાળાને ચાર વાગે બોલાવીએ, એસોસિએશન વાળાને. આપણે ખેડૂત આવો, અમે બેહીએ, અમારી આગેવાન અહીંયા હમતમ ન બોલાવે. તમે આપણી પાસે આપણે પણ મારી વાત સાંભળો, સાંભળો ભાઈ, તડકા બડકાનું નથી, પણ આમાં ઝાઝા દેખાડવાની વાત થાય નહીં, ઝાઝા દેખાડવાની વાત થાય નહીં. હરાજી બંધ રાખજો જ્યાં સુધી જ્યાં સુધી
સાંભળો, સાંભળવું છે, સાંભળવું છે, સાંભળો. આપણી મિટિંગનું આપણી મિટિંગનું યોગ્ય નિરાકરણ નહીં આવે ત્યાં સુધી કોઈ ખેડૂતો.